શું તમે ઓછા ખર્ચે ખેતીમાં મોટો નફો કમાવા માંગો છો? આજનો વિડિયો છે એવી એક ફસલ પર, જે તમે શૂન્ય શૂન્ય શૂન્યમાં શરૂ કરી શકો છો અને નફો મેળવો એક રૂપિયો લાખથી વધુ. આ છે તુલસીની ખેતી. તુલસીને આરોગ્ય માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. યુરોપ અને અમેરિકામાં તેની માંગ વધી રહી છે. તમે ઓર્ગેનિક પદ્ધતિથી ઉગાડો તો વધુ ભાવ મળે છે. એક એકરમાંથી તમે બસો કિલો ડ્રાય તુલસી પાવડર મેળવી શકો છો. માર્કેટમાં તેના ભાવ પાંચસો રૂપિયાથી આઠસો રૂપિયા પ્રતિ કિલો સુધી છે. તો હવે રાહ શેની? આજથી તુલસીની ખેતી શરૂ કરો અને તમારા આવકમાં વધારો કરો. વધુ કૃષિ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.